હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 5 મે 2025ને સોમવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard અને મહુવા માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1035, એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1171, ચણ્યા 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા, તુવેર 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350, ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1295, અજમો 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2380, લસણ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1245, ડુંગળી લાલ 30 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 325 રૂપિયા, બાજરી 325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 475, મગફળી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1160, કપાસ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450, જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4300 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા 1116 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1118, નાળિયેર 100 નંગના ભાવ 777 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2206, મેથી 655 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા, મગ 1532 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2015, ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351, ચણ્યા 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100, તુવેર 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1335. ડુંગળી સફેદ 60 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 205 રૂપિયા. ડુંગળી લાલ 40 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 268. બાજરી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 569. જુવાર 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 729. ઘઉં ટુકડા 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 650. મગફળી 943 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1222. જીરું 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4390 રૂપિયા. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી rajkot market yard na bajar bhav. જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1060 રૂપિયા. એરંડા 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180. રાજમા 675 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. વટાણા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1740. ચોળી 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2305. કળથી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. વાલ દેશી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1325. સોયાબીન 720 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 804. મગ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1780. અડદ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1516. તુવેર 1175 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1395. સુવાદાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1454. ધાણા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460. મેથી 870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225.
ઈસબગુલ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1921. વરિયાળી 1425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1851. મરચાં સૂકા 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1730. લસણ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1325. ડુંગળી લાલ 45 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 190 રૂપિયા. તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050 રૂપિયા. તલ કાળા 3104 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4300 રૂપિયા. જુવાર સફેદ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 803 રૂપિયા. બાજરી 385 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 516. ઘઉં લોકવન 488 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 522. ઘઉં ટુકડા 486 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 590. ચણા 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090. ચણા સફેદ 1570 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2047. મગફળી 870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380. કપાસ 1425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1554. જીરું 3900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4391. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031. એરંડા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1186. શિંગદાણા 1241 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1781. વાલદેશી 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1141. સોયાબીન 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 826 રૂપિયા. અડદ 621 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. તુવેર 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1461. વટાણા 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1211. મેથી 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951 રૂપિયા.
ચોળી 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011 રૂપિયા. ચણા 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071. ચણા સફેદ 976 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2071. મગ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1631. મકાઈ 311 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 411 રૂપિયા. જુવાર 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 771 રૂપિયા. તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1871 રૂપિયા. ઈસબગુલ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701 રૂપિયો. મરચાં સૂકા 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1901 રૂપિયો. લસણ 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251. ડુંગળી સફેદ 40 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 116 રૂપિયા. ડુંગળી લાલ 26 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 191 રૂપિયા. ઘઉં લોકવન 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 576. ઘઉં ટુકડા 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 651. મગફળી 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1416. કપાસ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1531. જીરું 3611 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4351. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ unjha market yard na bajar bhav. રાયડો 1055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1087. સુવાદાણા 1335 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1835. ઈસબગુલ 2210 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2914 રૂપિયા. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2320 રૂપિયા. વરિયાળી 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7150 રૂપિયા. જીરું 3475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5500 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.